અરે માતુશ્રી.
હા બેટા.
આજે તમે બધાને કંકોત્રી મોકલો છો, તમે તમારા લગ્ન નક્કી કરી નાખ્યા, આજે બધાને કંકોત્રી મોકલી દીધી માતુશ્રી. પરંતુ હે માતુશ્રી, તમારો કાળજાનો કટકો, તમારો હિયાકેરો હાર મારી લાડકવાઈ બેન સગુણાને કેમ ભૂલી જાઓ છો માતુશ્રી?
બેટા રામદેવ, તને તો ખબર છે બેટા કે ત્રણસો ને સાઠ ગાંવ પિંગલગઢ છે. પિંગલગઢના રાજા પઢિયાર બહુ અભિમાની છે, એ આપણી દીકરી સગુણાને નહીં આવવા દે બેટા.
અરે માતુશ્રી, બેનનું સાસરું ત્રણસો ને સાઠ ગૌ દૂર છે ને પિંગલગઢના રાજા પટિયાર અહંકારી ને અભિમાની છે, હું જાણું છું. પરંતુ આજે એવો સમય આવ્યો છે કે બેન સગુણાને પોકરણગઢમાં આવવાનું થાય. આજે ભાઈના લગ્ન હોય અને બેનની હાજરી ન હોય તો ભાઈ લગ્નના ફેરા કેવી રીતે ફરી શકે માતુશ્રી? અરે બેનને હરખ નો માત હોય કે આજ મારા વીરના લગ્ન છે, મારા ભાઈના લગ્ન છે, હે, અને મારી બેન જ જો મારા લગ્નમાં હાજરી ન આપી શકે તો એનો વીરો રામદેવ લગ્નના ચાર ફેરા કેવી રીતે ફરી શકે માતુશ્રી? માતુશ્રી, આજે એવો સમય છે કે આજ રામદેવના લગ્ન છે. એક વખત તમે કહેતા હોય ને તો હું તેડવા જાઉં અને બેન સગુણાને હું જ તેડીને આવું માતુશ્રી.
અરે રામદેવ, તારા હાથે મીંડોળ બાંધ્યું છે બેટા, મીંડોળ બધા હાથે તારે તેડવા ના જવાય.
અરે માતુશ્રી, બેન સગુણાને આજ મેં જોઈ નથી, વીસ વીસ વર્ષ થઈ ગયા, બેને આજ પોકરણગઢના જાળવા નથી જોયા માતુશ્રી. સમય એવો આવ્યો છે કે ભાઈના લગ્ન છે ને બેનની હાજરી હોય. માતુશ્રી, આજ ગમે તેમ થાય જ્યાં સુધી બેન પોકરણગઢમાં નહીં આવે ને ત્યાં સુધી લગ્નના ચાર ફેરા નહીં ફરી શકું માતુશ્રી. માતુશ્રી, હું ન જઉં તેડવા તો કઈ વાંધો નહીં માતુશ્રી, આપણા રાજમાં અંગત માણા છે, તમે પણ ઓળખો છો માતુશ્રી. હું યાદ કરો તમે, હું વાત રત્ના રાયકાની કરું છું. રત્ના રાયકાને તમે બોલાવો માતુશ્રી. રત્નો રાયકો બેન સગુણાને અવશ્ય તેડવા જશે. અને હા, ભલે ને પિંગલગઢના રાજા પટિયાર અહંકારી અભિમાની હોય, એ વાત તો બે નંબરની વાત છે. ત્યાં જાશે અને બેન સગુણાને અવશ્ય તેડવા તેડીને આવશે માતુશ્રી. તમે આજ બેન રાજમાંથી રત્ના રાયકાને બોલાવો, ઈ બેન સગુણાને તેડવા પિંગલગઢ જશે માતુશ્રી.
ભલે બેટા. આજ માતાના બોલાવ્યા રત્ના આવજો રે. આવો તમે રાજને દરબાર, આજ માતાના બોલાવ્યા રત્ના આવજો રે.
યહાં ધ માતુશ્રી એ બોલાવે રાયકો આઈયો રે.
એ આવી ઓ રંગીલા મેલ માતુશ્રી એ બોલાવે રાયકો આવ્યો રે. અરે માતુશ્રી, અચાનક બોલાવવાનું કારણ?
અરે વીરા રત્ના, કામ તો રામદેવને પડ્યા છે.
અરે વીરા રત્ના, અચાનક બોલાવવાનું કારણ તો એટલું જ છે, માતુશ્રીએ મારા લગ્ન નક્કી કરી નાખ્યા છે અને તારે બેન સગુણાને પિંગલગઢ તેડવા જવાનું છે.
એ તો વાત સાચી છે, પિંગલગઢ અહીંયા થોડુંક છે.
જાણું છું રત્ના કે પિંગલગઢ સાસરું બેનનું સાસરું ઘણું દૂર છે, પણ આજે ભાઈના લગ્ન હોય ને બેનની હાજરી ન હોય તો ભાઈ લગ્નના ચાર ફેરા કેવી રીતે ફરી શકે? મારા હાથે તો મીંઢળબંધો હાથ છે. માતુશ્રી અને મારું કહેવાનું એમ થાય છે, તું જા અને બેન સગુણાને પોકરણગઢ લઈ આવો.
એ તો જાવ તો ખરું, પણ અહીંયા કણે છે બાપા, કયા ભોગવું એ બધી તો જોવો.
એની ચિંતા છોડી દે, ભલે ને બેનનું સાસરું હોય એની કોઈ ચિંતા નથી કરવાની. માતુશ્રી, તમે આજે બધાયની કંકોત્રી લખી તો હું મારી બેનને હું મારા હાથે જ કંકોત્રી મોકલીશ. માતુશ્રી, તમે રાજમાં જાઓ, મારા લગ્નની તૈયારી કરો, હું બેન સગુણાને કંકોત્રી મોકલી લખું છું અને રત્ના રાયકાને હાથો હાથ બેન સગુણાને તેડવા મોકલું છું.
ભલે બેટા રામદેવ.
વીરા.
હા વીરા,
તારે પિંગલગઢ જવાનું છે તો તારી પાસે સાંઢું કેટલી છે?
સાઈઠ તો ઘણી છે, ત્રણસો સાઠ જેવી રાખી.
તો રત્ના, તારી પાસે સારામાં સારી સાંઢ કઈ?
એક મન વેગી ને એક પવન વેગી.
તો રત્ના, પવન વેગી સાંઢને આજે તૈયાર કર, તારે બેન સગુણાને તેડવા જવાનું છે. હું કંકોત્રી લખી દઉં ત્યાં સુધીમાં તું તારી પવન વેગી સાંઢને તૈયાર કર અને બેન સગુણાને તારે તેડવા જવાનું છે.
ભલે, જેવો તમારો હુકમ, બીજું હું.
એવી કંકોત્રી લખે છે વીરો રામદેવ, એ અવજ બેની વીરને રે વિવાય રે, મારી બેનડી આજ મમતાયું નહીં છોડે વીરો રામદેવ. એવો માંડવો રે સુનો માતુશ્રી લાગશે, એવો મંડપ રે સુનો પિતાજી લાગશે. હે સુના લાગે રજને રે દરબાર રે, મારી બેનડી આજ મમતાયું નહીં છોડે વીરો રામદેવ.
એ વાયુ મારે રામદેવ સંદેશા મોકલે. હે આવજે બેની વીરને રેવી ભાઈ રે, મારી બેનડી આજે મમતાયું નહીં છોડે વીરો રામદેવ, મમતાયું નહીં છોડે વીરો રામદેવ. લે વીરા રત્ના, આ કંકોત્રી લઈ પિંગલગઢ જા. પિંગલગઢના રાજા પટિયારને હાથો હાથ દેજે કંકોત્રી નાના ભાણેજની, અને બેન સગુણાને લઈ વેલાસર તું પોકરણગઢ આવજે. હો રત્ના.
કાંઈ વાંધો ન, જેવો તમારો હુકમ. અને જો જાવ તો ખરો, રસ્તામાં કાંઈ પણ થાય તો પણ આમ જો વારે તો આવજો.
અરે રત્ના, જ્યાં મારા ભક્તો સમરતા હોય ત્યાં મારી હાજરી સદાય હોય છે. અરે રત્ના, જ્યારે જ્યારે તું આજે પિંગલગઢ જાસ ને, જ્યારે જ્યારે તને ભીડ પડે ને ત્યારે મને યાદ કરજે. હું તને અંતર્દીક્ષ દર્શન આપીશ ને પલવારની અંદર તારી ગમે તેવું સંકટ હશે ને તો હું હરી લઈશ. હો રત્ના.
જઈજો, ભૂલી ન જતા પછી.
નહીં રત્ના. અને હા રત્ના, તું પિંગલગઢ જાસ ને તો પિંગલગઢના રાજા પટિયાર અહંકારી ને અભિમાની છે. તને જો બે શબ્દ કહે તો મારા વતી તું સાંભળી લેજે. હો.
આપણે કેમ મોરા, આપણે રાખી છે કુંડલિયારી બાપુ.
અરે આપણે મોરા નથી, પણ આપણે દીકરી વાળા કહેવાય ને રાજા પટિયાર તો અહંકારી છે. તું બે શબ્દ મારા વતી સાંભળી લેજે. બેન સગુણાને નાના ભાણેજને સાચવીને પોકરણગઢ લાવજે. હો રત્ના.
ભલે જો. હેજી આજ રત નો રાય કરે બેની બાન તેડવાયલો. આધે ટૂંકી રે વરધુને લાંબા પંથડા રે. કેમ કરી ભોગવું પિંગલ ગઢ, ટૂંકી રે વરધુને લાંબા પંથડા રે. આજે રતનો રાય રે બેની બાને તેડવાયલો.